હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તમે જાણો જ છો કે ચોમાસામાં માખીઓનો ત્રાસ ખૂબ જ હોય છે. તો અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે અને માખીઓનો ત્રાસ હોય અને તેમાંથી આપણે છુટકારો મેળવવા ફિનાઇલના પોતા મારતા હોય છે કે એવી ઘણી બધી સાફ સફાઈ કરતા હોય છે, તો પણ માખીઓનો ત્રાસ છે તેમાંથી આપણને છુટકારો મળતો નથી. તો આજે હું તમને એક એવો ઉપાય બતાવવા જઈ રહી છું જેનાથી માખીઓનો ત્રાસ છે તે 2 જ મિનિટમાં ખતમ થઈ જશે અને માખીઓ ભાગી જશે. તો ચાલો ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક કાંદો લેવાનો છે. તો મેં અહીંયા એક કાંદો લીધો છે. તેનો પાછળનો જે ભાગ છે તે આપણે થોડો કટ કરી લેવાનો છે, જેથી આપણે આ કાંદાને સ્ટેન્ડ કરી શકીએ. તમે જોઈ શકો છો, આ રીતના સ્ટેન્ડ થઈ ગયું. કાંદાનો જે ઉપરનો ભાગ છે તેને પણ આપણે સેજ અમથો કટ કરી લેશું. જો આ રીતે તો કાંદાનો ભાગ છે સેજ અમથો આપણે કટ કરી લીધો છે. હવે આની અંદર આપણે થોડો એવો ખાડા જેવું કરવાનું છે. તો આપણે છરીની મદદથી આ રીતે ખાડો કરી લેશું કાંદામાં. તો તમે જોઈ શકો છો, તમારે જેટલું વધારે દીવો લાંબા સમય સુધી ચલાવવો હોય તો તમારે થોડો વધારે ડીપમાં ખાડો કરવાનો. આ ઉપાય છે તે એકદમ આયુર્વેદિક જ છે અને ઘરનું જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ હોય તેનાથી જ આ ઉપાય કરેલો છે. તો તમારે બહારની કોઈ પણ વસ્તુ લાવવાની જરૂર નથી. ફક્ત 2-3 વસ્તુથી જ આપણે આ ઉપાય ઘરે કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે આ રીતે મેં ખાડો કરી લીધો છે. તો હવે આમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. જો આ રીતે આપણે કાંદામાં બહુ વધારે ડીપમાં ખાડો નથી કર્યો. અને હવે આમાં આપણે ખાવાનું જે તેલ છે, મેં અહીંયા સિંગ તેલ લીધું છે. તમારી પાસે જો રાઈનું તેલ હોય તો તમે તે પણ લઈ શકો છો. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે સિંગ તેલ છે તે મેં આ ખાડામાં ભરી લીધું છે. હવે આપણે જે ભગવાનની વાટ હોય તે આમાં એક વાટ એડ કરી દઈશું. જો આ રીતે તો મેં અહીંયા વાટ મૂકી દીધી છે. હવે આપણે આમાં કોઈ કપૂર કે કશું જ નાખવાની જરૂર નથી, તો પણ દીવો આપણો ચાલશે.
હા, ઘણા વિડીયોમાં એવું બતાવ્યું છે કે રાઈનું તેલ નાખવું અને કપૂર પણ સાથે તે લોકો એડ કર્યું છે, પણ આમાં આપણે ખાવાનું સિંગ તેલ એડ કર્યું છે એટલે આમાં કપૂર નાખવાની બિલકુલ પણ જરૂર નહીં પડે, તો પણ આપણો દીવો છે તે લાંબા સમય સુધી ચાલશે અને માખીના ત્રાસમાંથી આપણને છુટકારો આપશે. તો એકવાર તમે પણ આ ઉપાય કરીને ટ્રાય કરો. મેં પણ આ ઉપાય કર્યો છે અને મને તેમાં ફરક લાગ્યો છે. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ફરી જ એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.